Jamnagar જિલ્લામાં આપના પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને પ્રભારી સચિવ શ્રી અમારા અનુપમ આનંદ સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર છેલ્લા બે દિવસથી સજ્જ કાર્ય કરી રહ્યું છે. રેસ્ક્યુની કામગીરી પણ અત્યારે એ પૂરજોશમાં ચાલી રહી છે. એસડીઆરએફ ટીમ, એક આર્મીની ટીમ છે અને એરફોર્સ, ત્રણેયથી એ એ કામગીરી એની ચાલુ છે. ગઈકાલે એરફોર્સમાં દ્વારા બેથી ત્રણ લોકેશનમાં એરલિફ્ટ કરવામાં આવ્યા અને લગભગ વીસથી પચીસ લોકોને એની બચાવ કામગીરી કરવામાં આવેલી છે. અમારી ટીમ પણ, એસડીઆરએફ ટીમે પણ ત્રીસથી પાંત્રીસ ચાલીસ લોકોને એ સુરક્ષિત રીતે એ પોતે બચાવની કામગીરી કરેલી હતી. હાલમાં પણ આજે પણ નથુવડલા અને વિભાપર ગામે જે ફસાયેલા હતા, જે લગભગ ચોવીસ કલાકથી, એવા લોકોને પણ આજે અમારી એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્રની ટીમે એને રેસ્ક્યુ કર્યા છે. અત્યારે કોર્પોરેશન એરિયામાં પણ એ કામગીરી બચાવની અને રાહતની પૂરજોશમાં ચાલી રહી છે. અત્યારે આર્મીની બે કંપની અમારી પાસે કામ કરી રહી છે અને એક કંપની રાજકોટથી પણ અત્યારે અમે બોલાવી છે, એ પણ અત્યારે મળી જશે. એનડીઆરએફની ટીમ પણ એક સાંજ સુધીમાં પહોંચી શકે એવી શક્યતા છે. તો અત્યારે જિલ્લા વહીવટીતંત્રમાં આ કુદરતી આફત અને ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સઘન પ્રયત્નો કરવામાં આવી રહેલ છે.